ભાઈ તારીખ છ અને શનિવારની હવાર પડી ગઈ. આપણે હવાર હવારના પોરમાં ભાખરી, અથાણું અને ચાનો એમ કહેવાય કે જબરદસ્ત નાસ્તો કરી લીધો. મારી વાલી પોતા મારતા મારતા કંઈક વિચારે છે, રામ જાણે હું વિચારે, કારણ કે આમ અચાનક કંઈક વિચારે ને એટલે મને મનમાં ગભરામણ થવા મળે. હા વાલી, હું વિચારશો તું?
કાંઈ
જોઈ સિવે કાંઈક તો જ લોસા થવાના છે, બરાબર?
એ રાંધવાનું હું કરું એ વિચારું છું પછી.
એ તો ભાઈ જગ જાહેર સવાલ છે કે ભાઈ આજે રસોઈમાં હું બનાવવું એમ. તને મન ફાવે બને, ભલે આપણને પૂછે, બાકી કરશે તો એના મનનું જ આપણને ખબર છે. કાંઈ વાંધો નહીં, તો તારા મનનું કર, ત્યાં સુધી હું જરા મારું એડિટિંગ નહીં પતાવી લઉં છું. હાલો તઈ એમ કહેવાય કે સવારના અગિયાર વાગ્યા છે અને હવે હું તમને એક એવું આમ દ્રશ્ય બતાવીશ ને કે એ બહુ મહેનતવાળું છે, પણ એનું કોઈ પરિણામ મળવાનું નથી, એ મને અત્યારથી ખબર છે. બહુ મહેનત કરે છે પણ આપણને જ ખબર છે કાંઈ થવા નથી, એટલે જ આપણે આવું કાંઈ કરતા નથી. હું
ये बढ़िया था गुरु।
આજે ભાઈ મારી વાલી એમ કહેવાય કે ગવારિયા ઢોકળા બનાવ્યા છે ખાવાની અંદર, અને મને તો બહુ ભાવે એટલે સાકાજામ બનાવે. કેમ લાગે તને, મજા આવશે?
અરે બહુ મસ્ત બન્યા છે એકદમ.
હા, વરના વખાણ કોણ કરે? વરની માં. હું ના, હારા જ છે ભાઈ, હારા જ છે.
નો ભાત મૂકી દો.
હાલો ભાઈ હમણાં ખાઈ લઈ. થઈ ગયા છે બાર ને છપ્પન, પણ આજે અમારો ફોન છે કે નહીં એમાં ભળી જોઈએ લાઈન આવી ગઈ છે. આપણે સ્ક્રીન રિપેરિંગ કરાવી તોય આવી લાઈન થઈ ગઈ, એટલે આવા લોસા થાય ઘણીવાર આપણે. અને આમાં આપણું એડિટિંગ અત્યારે ચાલુ છે. હું તમને જણાવી દઉં કે આપણે એડિટિંગ કઈ રીતના ને હેમાં કરીએ છીએ. આ આ સોફ્ટવેર છે કાઇન માસ્ટર, અને આપણે એનું પ્રીમિયમ વર્ઝન લીધું છે, બરાબર છે. અને આવી રીતના આપણે એડિટિંગ કરી. આલા હું કંઈક ગીત ગાતો લાગુ, તમને બતાવી દઉં કેવું ગીત ગાઉં છું એ. ઓલા કાન બંધ કરી દીધા તો. હસીક બનાયા આપને. આ આપણા રિસોર્ટ ઉપર મેં આ ગીત ગાયું છે અને છોકરા બધા કાનમાં બંધ કરી દીધા, કારણ કે મારો સુરીલો અવાજ છે ને એને જામ્યો નહીં.
क्या क्या बोला तूने?
હું બધાને સુરની ખબર ન હોય ને પાછી, એટલે
मस्त जोक मारा रे या।
ગયા છે એક ને પંદર. મેન મારી વાલીએ બે થઈને જો આ બધા કપડાં ઘડી કરી નાખ્યા છે અને આયા હુકાય છે મારા બાના હાથના બનાવેલું ગોદડું. હું ભાઈ આ ગોદડું મારું સ્પેશિયલ ગોદડું છે, આપણે ગમે ત્યારે પણ સરખું બતાવી દઉં તમને જો. હા હા, આ ગોદડું છે ને ભાઈ કે શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે ત્યારે હોય આપણે આ ગોદડું જ ઓઢવા જોઈએ. શું કેવું વાલી?
સાચી વાત.
હા એમ આપણે ગોદડા વગર મેળ ન પડે એમ. મારી જેવા કોણ કોણ ગોદડા પ્રેમી છે એ જરાક મને કમેન્ટ કરજો હો પાછા. હા, કે જેને ગોદડા વગર ઊંઘ જ ન આવે. એટલે ઘરમાં ઓલી ચાદરો છે ને ઓલા શોલ, બ્લેન્કેટ ને ઓલું હું એને કહેવાય ઓલું કમ્ફર્ટર, ડુએટ ને બધુંય છે, પણ ગોદડાની મજા ભાઈ ગોદડામાં છે હો ભાઈ.
શોલ છે, બ્લેન્કેટ છે, કમ્ફર્ટર બધું, પણ આ જ બનાવવું પડે.
ભાઈ આવવાના હતા એક મહેમાન, એ એમ કે અમારે થોડુંક લેટ થાય, તો આપણે નક્કી કર્યું પહેલાં શૂટિંગ કરી નાખી પહેલાં.
અહીંયા નક્કી થાય છે કે ભાઈ આજે હું પહેરવું. મને એમ લાગે છે કે લગભગ દોઢ બે કલાકમાં નક્કી થઈ જાય કે આજે શૂટિંગમાં હું પહેરશે. હું કહું વાલી?
દોઢ બે કલાક.
હાલો ભાઈ, આપણે વયા જાય, ખોટા ખોટા આપણા જાનને જોખમ છે. હું આવશે હમણાં તૈયાર થઈને, આપણે કોઈ ફેર ન પડે. આપણે જો સડો આ આપણે રેડી. હું એવું નહીં બન્યું કે અમે શૂટિંગ કરવામાં આમ તૈયારી કરતા હશું અને અને એના ઘરેથી એટલે કે મારા સાસરિયામાંથી ફોન નહીં આવ્યો હોય. અત્યારે તો ફોન આવ્યો. જો વાત હું હાલે ખબર છે કે બટાકાની વેફર પડવાની છે તો એની બધી તૈયારી કરે, આમ જાણે કેવા મોટું યુદ્ધ લડવા જવાનું હોય એવી તૈયારી કરે.
હા, એ તમે લેડીના જવાના હતા ત્યાં જઈ આવો, અને કાલે ઈ કે રાકેશ આવી લઈ જવાના છે.
સાંભળો,
આ રાકેશ આવશે, પચાસ કિલો બટેકા આવવાના છે એટલે.
પચાસ કિલો બટાકા
બોલ,
મગજ ગાણું કરી નાખ્યા બધા. ભાઈ મહેમાનની તૈયારી થઈ ગઈ છે. અહીંયા તો બધા આઈસ્ક્રીમ ને આ બધું આવી ગયું છે. હવે મહેમાનની વાટ જોવાની છે, ત્યાં સુધી ચાલુ કરી દઈ શૂટિંગ.
ચલો ચલો ચલો.
અમારો એન્થની થઈ ગયો તૈયાર, કારણ કે શૂટિંગમાં આજે એનોય વારો છે. શૂટિંગ છે કે ભાઈ આપણે જે પરીક્ષાઓ આવે પછી રિઝલ્ટ આવે ને, તો રિઝલ્ટમાં માતા પિતાને હું આમ આશાઓ હોય ને એની પર આખો વિડીયો છે. અહીં રહો રેડી. અને હા મેં ક્યાં ગઈ હજી વાતો છે તું ચાલુ છે ભાઈ, તો બતાવું તમને. મારી વાલી ભાઈ તૈયાર થઈને આવી ગઈ છે. હા આપણે ઓલવેઝ રેડી. વાગ્યા છે ભાઈ ત્રણ ને પંદર અને અમારા આંગણે આવી ગયા મહેમાન. મેં તમને કીધું હતું ને એ આ છે અમારા શૈલેષભાઈ, આ છે અમારા સંજયભાઈ. હું સેમ સેમ સો સો છે. <laughs> કંઈક નવીન વસ્તુ લાવ્યા છે એ હું હમણાં તમને બતાવું. ઘડીક ઉભા રહ્યો, પહેલાં ચા પાણી પી લઈ પછી વાત. ભાઈ આજે બહુ હિંમત કરીને પારુલને હુતી જગાડી છે, એટલે સાંજે હું હાલ થાય રામ જાણે. મહેમાન ગયા પછી હજી તો મહેમાન છે એટલે હું એમ કહેવાય કે બચેલો છું. તને શું લાગે?
કાંઈ નહીં થાય,
એટલે એ મારે સમજી લેવાનું, કાંઈ વાંધો નહીં.
પણ આ લેપટોપ આવ્યું એટલે.
હવે અચ્છા એવું છે ભાઈ, અમારા શૈલેષભાઈ અને સંજયભાઈ લેપટોપ લાવ્યા છે બરાબર. આપણે પહેલાં હું એને કહી દઉં કે ઝિયોન એન્ટરપ્રાઇઝ છે ને આપણું, ઝિયોન એન્ટરપ્રાઇઝ અને the laptop store બરાબર. આપણું જે છે ને વરાછા, ત્યાં છે એમની શોપ. અને ઓલ ઓવર ઇન્ડિયા ગમે ત્યાં લેપટોપ હોય ડેસ્કટોપ હોય બધી ડિલિવરી કરે છે. તમને સ્ક્રીન પર એના નંબર એ આપી દઉં છું બરાબર. આ કયું લેપટોપ છે?
આ Acer Predator i seven thirteen generation.
અચ્છા, ઇન શોર્ટ એને શું કીધું આપણને ખબર ન પડી, પણ આપણે કામ છે એડિટિંગનું બરાબર છે, એટલે એડિટિંગમાં કામ લાગે.
હા બસ.
હું એ લાયક આ લેપટોપ છે. આ ખોલી નાખ્યું છે એટલે પારું અમારે લક્ષ્મીનાથથી જરાક મુહૂર્ત કરીએ. હા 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 આવી ગયું ભાઈ. આ પ્રિડેટર છે ભાઈ, હજી અહીંયાથી ઓપન કરવું પડશે.
હમ ત્રીજા
એ આ થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
આપણે ગમે ત્યાં કરીને ડિલિવરી તો ઓલ ઓવર ઇન્ડિયા, બરાબર. અને સૌથી મેન વાત છે ને ભાઈ એની સર્વિસની છે, કારણ કે મેં આ બીજું ડેસ્કટોપ છે ને એની સર્વિસ ઓલરેડી ઘણી બધી વાર કરાવી છે, એટલે મને ખબર છે કે સર્વિસમાં ઓન the spot જ હોય એમ. અને ડિલિવરી કરવા માટે સ્પેશિયલ આવ્યા છો, એટલે મારી માટે મોટી વાત છે. Thank you. બહુ ભાઈ પેકિંગ છે આમાં તો.
હોવું જ જોઈએ.
હા, કેમ લાગે, ખુલી જાય છે? હા
તો જાય
હા, એ
ઊંઘ પૂરી થઈ નથી ને વાર લાગે.
હે હા, ઊંઘ પૂરી નથી થઈ એમાં લોસા છે.
ઊંઘ પૂરી થઈ નથી ને વાર લાગે.
લ્યો, ગણપતિ બાપ્પા મોર્યા.
હજી હમણાં જ મોર
ભાઈ સરસ મજાનું લેપટોપ આવી ગયું છે ઘરે. તમારે આવું લેપટોપ ઘરે મંગાવવું હોય તો મેં તમને કીધું નંબર આપેલા જ છે ઉપર, બરાબર? ઓર્ડર કરી દેવો. આ નંબર એને લખેલા બધા,
એ કંપનીના છે,
કંઈક નંબર રેખા છે ભાઈ અહીંયા તો,
કીવર્ડ છે ખાલી.
બાકી દેખાય છે બહુ ખતરનાક હો. ઓહો, અહીંયા હોતે ભાઈ હાલો આવી ગયું લેપટોપ. સો ટકાની વાત છે કે મને કાંઈ નહીં થાય, મારો જીવ સુરક્ષિત છે, કારણ કે સંજયભાઈ એની વ્યવસ્થા કરી નાખી છે. સંજયભાઈ કાંઈક લાવ્યા છે ઇત્રમાંથી, ઇત્ર એમની બ્રાન્ડ છે. સાડી અને બીજું શું કરી સંજયભાઈ?
સાડી અને
સાડી, અચ્છા, સાડી વગેરે આખું પોતે મેન્યુફેક્ચરિંગ કરે છે. તો thank you સંજયભાઈ, મારો જીવ બચાવવા બદલ. <laughs> જો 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 ઘડીક વારમાં હરખ સમજો, હરખનો હેલો આવી ગયો હો પણ
લેપટોપ ખોલ્યું ને એટલે.
એમ ને. હવે આ સરસ મજાની સાડી ખોલતો હું છે આમાં, હવે લગભગ મારે પંદર દિવસથી વાંધો નહીં આવે હો એમ.
હા, નકર કેદી આવે.
વાહ ભાઈ વાહ, હજી પણ પેકિંગ છે ભાઈ અહીંયા તો.
હમ.
અરે આ એનો ફેવરેટ કલર છે, બોલો.
પટોળું ટાઈપ.
સરસ મજાની સાડી ભાઈ આવી છે.
Thank you.
આને કોઈને ખરીદી હોય તો ડાયરેક્ટ ત્યાં જ? હે ભાઈ તમને નહીં કહે, એ ટૂંક સમયમાં કંઈક જણાવશું અમે, હું કંઈક નવા જૂની થાય તારે.
હા,
Thank you Sanjaybhai, thank you Itra. હવે અમારા લક્ષ્મીનાથે ભાઈ શુભ ઉદ્ઘાટન કરી દઈએ. જો આ સ્વિચ છે, ચાલુ કરી દે.
ટાઈમ તો થઈ ગયો.
હા, ગા ગણપતિ બાપ્પા મોરિયા.
કર દો ચાલુ.
જો થઈ ગયું ભાઈ ચાલુ.
હા,
અમારા આ ભાઈને મોજે મોજ છે હો, જો અત્યારે શૂટિંગ કરે છે.
હાલો તો હવે ચા પાણી પી લઈ. જો આ થઈ ગયું ચાલુ. હાલો, મહેમાન હવે વિદાય લે છે અને પારુલને ભલામણ કરી છે.
આને કઈ કહેતા નહીં, નકર અમારા ઘરે આવશે.
એવું છે, બરાબર. તો હવે આપણું અધૂરું શૂટિંગ છે પાછું કરશું ચાલુ. હાલો, આ વખતે મારો દીકરો પેલો નંબર લાવશે જ.
તે લાવે જ ને. વહેલી ઉઠીને ગરમ નાસ્તો હું કરી દઉં છું, મૂઠો ભરીને બધા મેં ખવડાવી છે. ટ્યુશન લેવા મૂકવા હું જાતી હતી.
બરાબર છે, બરાબર છે, પણ એને સ્કૂલમાં એડમિશન કોણે કરાવ્યું? મેં કરાવ્યું. ટ્યુશનમાં એડમિશન કોણે કરાવ્યું? મેં કરાવ્યું. આ પરીક્ષામાં નંબર ક્યાં લાગ્યો તો? આગો આગો ત્યાં લેવા મૂકો કોણ જતું હતું?
मैं मरी जाऊंगा भगवान।
ડાયલોગ બોલ્યા ને આ ભાઈ કહેતો નથી કે બેટરી ઓલી પૂરી થઈ ગઈ છે મોબાઈલની. આવું છે ભાઈ, બોલો. પણ મજા આવે.
એ આમાંથી આમાંથી પણ
માને ગુસ્સો આવી.
કાંઈ વાંધો નહીં.
ભાઈ નવું લેપટોપ આવ્યું એટલે આમ પૂજા પૂજા તો કરવી પડશે ને, એટલે હું ને મારી વાલી જે પૂજાની તૈયારી કરી તમને પહેલાં બતાવી દઉં. આ લેપટોપ, અમારું આ મંદિર છે, આ પૂજાની તૈયારી. હું એમના બેહું છું અને હવે સાંડલા બાંડલા કરીને વ્યવસ્થિત એમની પૂજા કરવાની છે. ભાઈ અમારી ઘરે તો આવું થાય, તમારી ઘરે આવું થતું હોય તો પછી કમેન્ટ કરજો. હા હાલો, તો પૂજા પૂજા કરી લઈ, ફરી પાછા મળી. વાગ્યા છે અત્યારે હાથ વાગી ગયા સવા આઠ. મારે ખાવી હતી ખીચડી. આપણને તો ભાઈ બારે માસ ને ત્રણસો પાસઠ દી આપણને ખીચડી હાલે, પણ અમારે એન્થનીને ન હાલે. એટલે એ કેટલા દિવસથી કહેતો હતો કે ભાઈ એને છે ને ઓલા રાઈસ આવે ને, શું કહેવાય, મંચુરિયન રાઈસ, એ બહુ ભાવે. એ કે આજે રેડી મંગાવી દ્યો. મેં કીધું હાલો ભાઈ, આજે તારો દિવસ, મંગાવી લીધા. અમારા અમરભાઈ જાય છે હવે. હાલો ભાઈ, એને કીધું પણ એને મમ્મીએ હવે અહીંયા બનાવ્યું છે એટલે હવે ત્યાં ખાય. બાકી અહીંયા મંચુરિયન આવી ગયું છે, રાઈસ આવી ગયા છે.
શનિવાર દિવસે.
હાલો તઈ હાવ ડાયરો જમી લઈ. હું કેવું વાલી?
હા, હાલો જમી લઈએ હવે.
હાલો ભાઈ જમી લઈ, મળીએ તઈ. બરાબર. ટાણે બીજો દી થઈ ગયો છે, પણ તમને જો મારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો બધું કરી લેજો. હું કેવું?
હા હો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો તઈ મળી બીજા વ્લોગમાં. ત્યાં સુધી હાવ ડાયરા ને રામે રામ. હાલો લાઈક, શેર, ફોલો બધું કરી દેજો વાલા.
હાલો તારો નાસ્તો બનાવી નાખું.
હાલ હાલો તઈ.